નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ 2 જાન્યુઆરી 2026ને આજે આપણે જીરુના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ જાણીશું, જેમાં આજે ફરીવાર ઊંઝામાં 300 રૂપિયાનો સુધારો જોવા મળી રહ્યો છે અને બજાર ફરીવાર 4700 આસપાસ દેખાઈ રહી છે. સાથે જ મિત્રો, તમામ માર્કેટ યાર્ડમાં પણ 200 રૂપિયા સુધીનો સુધારા સાથે વેપાર થતો જોવા મળી રહ્યો છે. એક દિવસ ઘટાડો અને એક દિવસ સુધારો, એવી રીતે હવે મિત્રો 2026માં સુધારા સાથે કન્ટિન્યુ વેપાર જોવા મળી શકે છે. વાયદામાં તેજી યથાવત જોવા મળી રહી છે. તો ચાલો મિત્રો, જાણી લઈએ કે આજે તમામ માર્કેટ યાર્ડની અંદર જીરુના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના જીરાના ભાવ જોઈએ તો પાટડી 3600થી 4000 રૂપિયા, માંડલ 3600થી 4051 રૂપિયા, મોરબી 3400થી 4068 રૂપિયા, રાજકોટ 3800થી 4275 રૂપિયા, ભચાઉ 3900થી 4051 રૂપિયા, વિસાવદર 2500થી 3000 રૂપિયા, જામજોધપુર 3400થી 4090 રૂપિયા, વારાહી 3970થી 4175 રૂપિયા, સાવરકુંડલા 3800થી 4186 રૂપિયા, હારીજ 3630થી 4250 રૂપિયા, હિંમતનગર 2000થી 3000 રૂપિયા, ભાવનગર 3900થી 3900 રૂપિયા, રાધનપુર 3400થી 4400 રૂપિયા, બોટાદ 3600થી 4250 રૂપિયા, સમી 3850થી 4075 રૂપિયા, ઊંઝા 3451થી 4680 રૂપિયા, જૂનાગઢ 3800થી 4140 રૂપિયા, નેનાવા 3600થી 4305 રૂપિયા, બાબરા 3055થી 4095 રૂપિયા, જામનગર 3800થી 4225 રૂપિયા, પાટણ 3800થી 4100 રૂપિયા, દિયોદર 4090થી 4255 રૂપિયા, જામખંભાળિયા 3970થી 4280 રૂપિયા, થરાદ 3000થી 4276 રૂપિયા, થરા 3850થી 4025 રૂપિયા, ધ્રાંગધ્રા 3050થી 4000 રૂપિયા, જેતપુર 3250થી 3925 રૂપિયા, વિસનગર 3500થી 3500 રૂપિયા, બહુચરાજી 3500થી 4100 રૂપિયા, અમરેલી 3000થી 3875 રૂપિયા, વિરમગામ 3981થી 3981 રૂપિયા, કાલાવડ 3955થી 3955 રૂપિયા, ધાનેરા 3600થી 4200 રૂપિયા, જસદણ 3300થી 4200 રૂપિયા અને વાંકાનેર 3700થી 4170 રૂપિયા.